કે છે બોલ ભાઈ, હે કેમ સભાવાળું મારો ઈશ્વર કે સેન વેળાએ શિયન ભવાની બત્રીસી માતા કો સૂચવાય ના ગોમ કયો શું ધૂણતો તો મેલડી ભોએ બંધ કરાવી નાખ્યું અને હવે ચમ સીધી લાઈને નહીં પણ ઊંધી લાઈને ચડી ગયો. તાર પાસે જે વખોની આવું હું શિયન ભવાની બત્રીસી માતા કુસુલે બોલ ઊંધી લાઈને ચો ચડ્યો? ગોજો પીવે છે, દારૂ પીવે છે અને પછી તું કે મન મેલડી ધૂણવા આવે છે, મું નહીં મનતી.
બંધ એ ઘણા વર્ષથી કે બાર તેર વર્ષ બંધ કરાવી નાખ્યું હતું. અત્યારે બાર તેર વર્ષ બંધ.
હાલ તો ગોજો પીવે ને દારૂ પીવે ને મજા કરે છે. તું કે મગજ કોમ કરતો નહીં, ભુવાજી ધંધો કરતો નહીં, માતાજી કરવું શું? વન પાઈ એક દેવ નડતું નહીં. આ રહ્યા બે દેવ નડે છે, એક દારૂ વાળું ને એક ગોજા વાળું. આ શું છે ને?
તૈયાર થઈ ઘણી વાર નહીં લાગે.
તું દુનિયાના ક્ષેત્રે મનનો ક્ષેત્રીય કે તાર ગીજમ પેટી પડી બરકટ, બીડી પડી બરકટ લાય. આ ચોથી આવ્યું. આ ખાલી કરી પસમાં ભરી અને પછી તોણે ગોળી એમ થશે. હજી બીજી પોટકી છે નોની. બરકટ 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 નોખો. આ ગુટકા નોખા બાજુ બસ નાખી. હું હાથી મળીને કે આજથી દારૂ બંધ, આજથી ગોજો બંધ. દેવનું કોઈ છે નહીં વખો હોય એની ડખો છે, વખો નહીં. અને ધંધો ના કરે ખેંચેર દો થોડો હાથ મેલીને સોગન ખાઈ નાખ મળી આજથી હું તારા રસ્તે નહીં દઉં. રેડી? જો બે અગરબત્તી ચાલુ કરો ને મા ઉપર વિશ્વાસ મળ્યો. બોલો ભાઈ આગળ.
ચાર નંબર લઈ લો.
હા, જઈને કેનેડા, બરાબર. બાપુ ભાઈ કેનેડાથી દર્શન કરવા માટે આવેલા છે આપણે અહીંયા. સેટલ કરનાર પીઆર હોલ્ડર, સિટીઝન નાગરિક છે, પીઆર હોલ્ડર છે, કેનેડાના જ રહેવાસી ગણાય, કેમ કે પીઆર હોલ્ડર છે બે. અને ત્યાંથી દર્શન કરવા માટે સ્પેશિયલી આવેલા છે. બોલો, લાવ ડોલર લઈ આયા? હે, એવું થોડાક લઈ આવ્યા છે, કારણ કે હવે તમે કેનેડિયન થઈ ગયા, ઇન્ડિયન તો રહ્યા નહીં. એ ખરું, પણ ઓમ રહેવાસી કેનેડાના થઈ ગયા ને. જેમ અમારું હોય આધાર કાર્ડ આવે ને તમારે સોશિયલ કાર્ડ આવે. અમારા આધાર કાર્ડમાં એડ્રેસ હોય નો લખાય ને તમારે સોશિયલ કાર્ડમાં એડ્રેસ કેનેડાનો લખાય. હા, અચ્છા, દીકરો નહીં. એ સભાવાળો મારો ભગવાન કે છે ને કદાચ વેળાએ મુશીન ભવાની બત્રીસી માતા બોલતી છું ને દીકરો મગવા આવ્યો છું ને કદાચ ના આલો તો મારું નામ જરૂર નહીં લે ભાઈ. અને કેનેડાથી કદાચ વિડીયો જોઈને વર્તો કર્યો હશે, પણ હું શીન ભવાની બત્રીસી માતા બોલતી છું, જગતમાં જેવું છું, ચૌદ મહિના ચૌદ દાડા લખી નોખજે અને દીકરો ના આલો તો મારું નામ માતા નહીં લે. વિશ્વામિત્રને મારી જોગમાં ઉપર. નેક્સ્ટ દીકરો આવશે. અને બેન છત્રીનો આંકડો બંધ કરજો, ઝઘડવાનું બંધ કરજો. હવે નહીં ઝઘડે, હવે મજા થઈ જાય. રેડી? મજા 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 આવી ગયો હોય. લે ભાઈ, બરાબર, ખમા રેડી થઈ ગયું, કોઈ પ્રોબ્લેમ જ નથી. પેલું કોમ પતી ગયું ફેક્ટરી વાળું? હે, કેટલે આવ્યું?
આખો લઈ જાય. લોટિંગનું પતી જાય, દિવાળી પર બધું છે. પછી અગિયાર હજાર રૂપિયા ભાઈ રામ ભરોસે જમણવાની અંદર. ખબર? હા, લઈને તો આયા ડોલર હો, ડોલર મળ્યા છે. કેટલા ની? કેનેડિયન. પેલી બતાવો, બધી કેનેડિયન. વાહ, આ કેટલા કહેવાય? આ ટોટલ છે કેટલા એમ? એવું રાખવા સરસ. આમ કેટલા ના ગણાય એમ? અમને કોત ખબર પડે, અમને તો પ્લાસ્ટિક જેવી નોટ લાગે છે ભાઈ. Canadian dollar. હા, આ પોતની છે એટલે કેટલા રૂપિયા થયા? સાડા ત્રણસો રૂપિયા થયા પાંચ રૂપિયાના. હા, આ વીસની છે, આ બારસો થયા. તેને જ આવે ને. આ દસ રૂપિયાની નોટ છે ભાઈ કેનેડિયન. આ કેટલા થયા? છસો ચાલીસ રૂપિયા દસ રૂપિયાના. હજી બીજી આવે છે. અચ્છા, લે બધું ચૂન ચૂન આવશે ભાઈ. બધે બધા હાલે બુવાજી હાર બનાવી દો. કેટલી વાર? શું નામ છે તમારું? કેતન. મા ભગવતી બધું પૂરું કરશે. એ તો તમારે એમને ખબર જ છે કે માંગો એમ મળે જ છે. જોબ શેમાં છે?
ત્રણ નોકરી. તમે કહેતા હતા બઢતી મળી ગઈ, સારી પોસ્ટ મળી ગઈ. હા, પીઆર મળી ગયો. હા, બરાબર બરાબર બરાબર. આવી ગયું ને આ સઠ હાતમથી. સરસ, બરાબર બરાબર. હા, અમદાવાદ નંબર લઈ લીધો. પાકું પાકું મળી. મજા મજા મજા. ત્રણ નોકરીઓ છે ને, પૂરું થાય. આટલા મોય માટે હું અરજ કરીને જજો, જે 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 વાર્તા પડ્યા છે એ પૂરા થશે. જો આશીર્વાદ. અરે મા ભગવાન.
બાય અહીંયા પેડ છે પણ બાય પેન્ટ બોધેલું. હા, હું નથી રહેવું પણ ભલે.
અચ્છા, તો બધા ઇંગ્લિશ બોલતા હશે ને? હા. How are you? હે, વોટર વોટર, પાણીનું વોટર નહીં કહેતા, વોટર કહે. મામા ડેટા લઈશ આશીર્વાદ. અરે બોલ ભાઈ, ચોઈનો છે મારવાડા નાતે બારોટ ફરમાવો. શાંતિ ની રહેતી રાજસ્થાનમાં તો શાંતિ માટે તો ઠેકા ખોલેલા છે સરકારે. આ શાંતિ એ સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કું છું એને તો ઠેકો તો હે તારે ખુદરે પોતારે હે. હે ધંધો હોય છે કે દુનિયામાં જેવું છે ને હું માતા બોલું ને એટલું બનાવવા વાળી માતા છું. મારું પોખેલું કોઈ દાડું ભોય ના પડ્યું કે મારી મન ના હેલ લાગતો, પણ ઠેકો તારા ખુદને હશે ને તું પોતે જઈ રહ્યો ધંધો કરે છે. હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું. ઠેકો છે ખુદનો ધંધો રેડી હાલે.
એટલે તમને નહીં લાગતું કે આવા માણસ નહીં લાગતું? ભાઈ મારો ઈશ્વર કે છે વેળાએ હું C N ભવાની બત્રીસી માતા કહું છું, જગતમાં જેવું છું. એક માથાકૂટ થી માથાકૂટની અંદર એ વસ્તુ તારા પર બની હશે, તને અહીંયાથી જગ્યા ખાલી કરીને કઢાવવા માટેનું આખું પ્લાનિંગ છે. હું મોરલના રજવાડાની માતા કહું છું. લે, તારા મનમાં જે વાત લઈને આવ્યો છે, તારા મનમાં જે પ્રશ્ન પડે, તારા મનમાં જે ચાર અક્ષર વાળો માણસ છે, એ મોણા સાચું છે ને એને કર્યું એ ખરું છે, એ ખોટું છે ને એના લીધે તારું મન લાગતું નથી. પણ બરોબર હું C N ભવાની બત્રીસી માતા બોલતી છું, એક લીંબુ એક મુઠ્ઠી અડદ માથે ફેરવીને બાર બોધી દેજે ને બીજા દાડેથી મન લાગવા મળે મોન જે તારા ઉપર કરેલી વસ્તુ ખરી ખરી ને ખરી. જા આશીર્વાદ મળી જવું. બે અગરબત્તી ચાલુ કર, વિશ્વા મેલજે. અડદ બોલો ભાઈ આગળ. હે હે ના બીજી નહીં. લે એ તો મેલો એક્શન નહીં કરાવવાના, રાખવાના, લાવવાનું છે. સભાવાળું મારો ભગવાન કે છે દુનિયામાં જેવું છું. પ્રજાપતિ વિરમભાઈ મમણા પાંચસો એક રૂપિયો, નાગજીભાઈ ચાળા પાંચસો એક રૂપિયો, નિખિલભાઈ ધનાભાઈ બદાણી અગિયારસો રૂપિયા, મહેશભાઈ પ્રજાપતિ મમણા એકવીસો રૂપિયા માતાજીના સેવામાં. જય સધીમા પરિવાર પેપળું સોળસો રૂપિયા માતાજીની સેવાની અંદર ખૂબ ખૂબ ધન્યવાદ. જય સધીમા પરિવાર પેપળું પાછા ફરી એકવીસો રૂપિયા માતાજીના સેવાની અંદર ખૂબ ખૂબ ધન્યવાદ. અને ત્રીજું છે રામ ભરોસે અગિયારસો રૂપિયા માતાજીની સેવાની અંદર ખૂબ ખૂબ ધન્યવાદ. ભાઈ આ લોકો માટે જોરથી દિલથી તાળી થઈ જાય, કારણ કે નવરાત્રીના દાડા છે, નોરતાનો ટાઈમ છે. પેલા કોણ માતા છે ભાઈ? વગાડ પાવડી હડતા.